K&B સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોર અને વસુધારા ડેરી આલીપોરના સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર કચેરી નવસારી અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નવસારી તથા મામલતદાર કચેરી ચીખલી, K&B સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોર અને વસુધારા ડેરી આલીપોર સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ અંતર્ગત ડેરીમાં કામ કરતા કર્મચારીઓ પાસે મતદાર પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. ભારતના બંધારણને સાક્ષી માનીને હું શપથ લઉં છું કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીમાં હું કોઈપણ ધર્મ, જાતિ, ભાષાના ભેદભાવથી દૂર રહીને કોઈપણ રીતે પ્રલોભિત થયા સિવાય અચૂક મતદાન કરી લોકશાહીના આ અવસરને ઉજવીશ. લોકશાહીમાં દ્રઢ વિશ્વાસ ધરાવતા ભારતના નાગરિક આથી પ્રતિજ્ઞા લઉં છું કે આપણા દેશમાં લોકતાંત્રિક પરંપરાઓ તથા મુક્ત, ન્યાય અને શાંતિપૂર્ણ ચૂંટણીની ગરિમાને જાળવી રાખીશ તથા દરેક ચૂંટણીમાં નિર્ભયતા અને જાતિ, ધર્મ, સમુદાય કે કોઈપણ જાતના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશ. આ પ્રતિજ્ઞાને હૃદયસ્થ કરી આ સમગ્ર કાર્યક્રમમાં શ્રી શંકરભાઈ, સ્નેહલભાઈ તથા વસુધારા ડેરીના સમગ્ર સ્ટાફ આ કામગીરીમાં સહભાગી થયા હતા. બિલીમોરા નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટ શ્રી તેજસભાઈ પટેલ દ્વારા EVM અને VVPATની સમજણ આપી ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું. જવાબદાર અધિકારીઓ અને ઉપસ્થિત સર્વેએ સિગ્નેચર કેમ્પેઇનમાં ભાગ લઈ હું અવશ્ય મતદાન કરીશ એની ખાતરી આપી અને વસુધારા ડેરીના મેનેજમેન્ટ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે લોકશાહીના અવસરને ઉજવવા માટે સંસ્થા સંપૂર્ણ સહકાર આપશે. આલીપોર હાઈસ્કૂલના આચાર્ય શફી એમ વોહરા સાહેબ અને શિક્ષક શ્રી આરીફભાઈ સૈયદ તેમજ શ્રી ઇસ્માઇલભાઈ વાડી દ્વારા મતદાનના અવસરને ઉજવવા માટેની મતદાર જાગૃતિ અંગે માર્ગદર્શન આપી મતદાન જાગૃતિ પ્રતિજ્ઞા કર્મચારીઓ પાસે લેવડાવવામાં આવી.